અને આ મનને સંતોએ ઠપકો આલ્યો બહુ. અને એટલે મહાપુરુષો મન ઉપર બહુ જોર મૂક્યું છે, બહુ ભાર મૂક્યો છે. આ મનને જો કૂદકા મારી રહ્યું છે અહીંયાથી ઠેકાણે બેહારીને એની જગ્યામાં લાવવાનું છે. અને જગ્યામાં જો આવી જાય તો મહાપુરુષો કહે મન તું તારા ઠેકાણે હરીને ઠેરાય, પછી બીજો નથી બોલતો. મન છે તું દરિયાની લહેરી સમાન, જો સમય જાય લહેરી તો દરિયો દેખાય, સમંદર દર્શાય, પછી બીજો નથી. તો ઘણા મહાપુરુષો ભરતરામ મહારાજ પ્રશ્ન કરે બાપુ બીજો નથી બોલતો, તો અમુક વાર ગાળું બોલવાનું ચાલુ કરે, આ કોણ છે? છે એક ભારતનો સંત સાંઈ બાબા એવું કહે કે સબકા માલિક એક. મીરાબાઈ એવું કે મેરા ગિરધર ગોપાલ દૂજો ન કોઈ. નરસિંહ મહેતા એવું કે અખિંડ બ્રહ્માંડમાં એક શ્રી હરિ તું. તો આ બોલવા વાળો ગાળ્યો ચમ બોલે છે ને આ બીજો કોણ છે ગાળ્યો બોલવા વાળો? તો પછી એને પ્રમાણ આપવું પડે, પ્રેક્ટિકલ કરવું પડે. અને જો સમજાઈ જાય તો સાચી વાત, નહીતર ના સમજાય તો ગોટાળો. ના સમજાય તો ચાલે, પણ કદાચ ઊંધું સમજાઈ જાય તો આખું જીવન બગડી જાય. એટલે આપણે એને પ્રેક્ટિકલ કરીને બતાવવું પડે કે આ બાજુ જો આગ લાગી હોય ને હમણાં થઈને પવન આવતો હોય તો ગરમ લાય આવે, પાણી ભરેલું અને એના ઉપર થઈને પવન આવતો હોય તો એકદમ ઠંડો શીતળતા વાળો આવે. બગીચો હોય ને ફૂલોની સુગંધ હોય ને એના ઉપર થઈને પવન આવે તો સુગંધીદાર આવે. અને કદાચ કોઈ મરેલું ઢોર પડ્યું હોય નરકમાં થઈને આવતો હોય તો, એટલે ઓના અંદર મરેલું ઢોર પડ્યું છે અને એવામ થઈને આવે એટલે એ ગાળ્યું બોલે છે, છે એનો એ જ. અને એટલે મહાપુરુષો આમાંથી જગાડીને આપણે એક સાચી દિશા તરફ લઈ જાય છે. સુંદર વાત કરી છે સાહેબ ભગવાન. જે જે આપણા ભારતના સંતો થયા ને એમાં અસંખ્ય શાસ્ત્રો, વેદો, પુરાણો, ઉપનિષદો, ગીતા, ભાગવત, રામાયણની અંદર તમામ તમારા સ્વરૂપનું વર્ણન કર્યું છે. અત્યારે દસ દસ હજાર વર્ષ તપ કરવાની જરૂર નથી, સીધું મળી જાય એવું છે. કારણ કે પંદર વીસ વર્ષ પહેલા આવતા ને ગામની અંદર આવી ટીવી ચેનલો નહોતી. આજે આપણે જે મળવાનું થયું છે ને એ ટીવી ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી થયું છે. પણ પહેલાં આવું બધું નહોતું. એટલે ઘરે ઘરે જઈને, ગામડે ગામડે જઈને પેલા લોકો નાટક ભજવે, કોઈ બિરબલનું ભજવે, કોઈ બાદશાહનું ભજવે, કોઈ રોણીનું ભજવે. એમાં એવું બધું ધડમ ધડા આવે ઘણીવાર માટે તો. અને પછી એક કલાક માટે મહારાજ રિશેષ પડે મોય. જેમ પિક્ચરમાં ઇન્ટરવલ પડતો હોય ને એમાં ઇન્ટરવલ પડે. ઇન્ટરવલ પડે એટલે હોમે પબ્લિક કંટાળી ના જાય ને એના માટે પેલા લોકો એક કાવતરું કરે.
અને એમાં એક નાચવા માળી મૂકી દી. અને હોમે એમ કે ભાઈ જે સીટી મારે તો એનું ગીત કટ થાય અને હોમે ડબલ ભાવ આલે એનું ચાલુ થાય. અને હીરા તરત ફરવા નીકળી જાય કે ભાઈ આર્યું ચાલુ રહે એટલી ઘડા તમે અમને સીધું આલો. શું આલો? એ લોકો સીધું લઈ ગયા ને તમને ઓખું ઘાલી ગયા છે, હજી સુધી ખબર નહીં પડી. એને સીધું માં જ માં જ કર્યું. એના છોકરા હાલ નોકરી એમ છે અજીતભાઈ કે અમને સીધું આલો, એટલે તમે ઉઠીને તરત જ મૂછોના ઓકડા ઓબળીને સીધું આલી દીધું અને ઓકું તમારે ઘેર રહી ગયું. એવામાં ડોહોબા બે ઠેલીઓ મારીને મૂછો ઓકડા ઓબળીને બેસી રહેલા, હોમે બંદૂક લઈ સીટ મારી કે ભાઈ શું ગીત ચાલે છે? કે ભાઈ ફકીરાનો નાથિયો ચાલે. કે આપણે મણિયારો ગો. કે કાકા પાંચસો રૂપિયા આલેલા, કે અમે હજાર આલશું. એમ હું હજાર આલ્યા એટલે અમે મણિયારો ચાલુ થયો. અમે છોકરા જવન્યા હતા કે ભાને હાથ પાડવા છે કે આપણે બે હજાર આલશે. મણિયારો કટ થયો ને ફકીરાનો નાથિયો ચાલુ થયો. ભાની તબિયત બગડી કે મારું બુડો આ છોકરા છોકરા મને છેતરી દો, હું ઘડ્યો છું, મને આર્યા છેતરી. સીટ મારીને પેલો દોડીને જો બાપા બોલો કે પાંચ હજાર છે, તો કે હવે દસ હજાર આલો તમારો ફકીરા ના થયો આવે ને આવે એવું નહીં. કે દસ હજારની જો વાત કરું, આપણે એસી હજારની હવારે ભેંસ તું તાર લઈ જાય ને હોમે બે ભેંસો હાલત ગાવે કીટ કર, નકર રહેવા દે. કે નક્કી કે નક્કી. હવે હોમે પેલા ચાર જવન્યા હતા, કેવી રીતે બે ભેંસો હાલે? કે ભાઈ ભાની એક ભેંસ બોલાઈ ગઈ છે, બે ભેંસો આવી તો આ ગીત કટ થાય એવું છે. આખો ફકીરાનો નાથિયો પૂરો થયો, પણ કાકો રાતે બે વાગે આવીને ઘરે ઊંઘવા જાય પણ ઊંઘ ન આવે. કેમ કે જે નશો હતો ને એ ઉતરી ગયો ઊંધા માટલા વાળાનો. આ તો નશો છે ગુરુ મહારાજનો પ્રેમરૂપી, જો નશો સડી જાય ને તો એને ઉતારવો ના પડે, સડાવવો ના પડે, એ આઠો પોર અમલમાં રહે. અને એટલે સંતોએ કીધું, મહાપુરુષે ખૂબ ટકોર કરી છે, દયા કરીને મને પ્રેમે પાયો. કેવી રીતનો? પ્રેમથી હો, ક્રોધ કરીને નહીં. શબ્દે શબ્દે લક્ષ્ય રાખજો. દયા કરી મને પ્રેમે પાયો. અરે મારી નેનોમાં આયા નૂર. નૂર એટલે તેજ આવે, પ્રકાશ થાય. પછી પ્યાલો મેં તો પીધેલો છે ભરપૂર. હવે ભરપૂર પીધેલો છે એમાં જગ્યા નથી, આપણે બીજું રેડાય નહીં. એમ ડોહા પણ પેલું રેડેલું હતું, નશો ઉતરી ગયો, ઊંઘ ના આવે કે મારું બુડો હવારે આ ભેંસ લેવા આવશે ને હું આલ્યો છું, કાકી ઘેર ખરાબ છે, કૂતરાને રોટલો ખાવા નહીં દેતા એવી કાકી છે.
હોમેનો ભાઈબંધ ઓણિયો હતો ને ઓણિયો બુદ્ધિશાળી કે મારો ભાઈબંધ ગમે એવો હોય તો પાડોશી છે ને, પહેલો હગો અમારા સદારામ બાપા કહેતા હો કે હગાથી અને પાડોશીથી કોઈ દાડ ન બગાડવું. ગમે એવી રાતની ભીડ પડે ને તો પાડોશી પહેલો ઊભો થાય, કશું ના કરે તમારી વર રાખે કે ઓને ચેમ ઓમ છે એવી એ વર રાખે. એટલે ઓણિયોનો ભાઈબંધ કાકાનો, કાકાને આવીને પૂછ્યું, કાકા કેમ ઊંઘ નહીં આવતી? કે ભલા મોણો આપણે બે ભાઈબંધ છે, પણ રાતે ભેંસ બોલીને આવતો રહ્યો ને સવારે ભેંસ લેવા આવશે તો હું આલ્યો છું. કે ચિંતા કરશો ને, હું કહું એટલું કરો, બુદ્ધિ મારા બાપની. કે શું કરવાનું? કે ખાલી તમે કોઈ પણ આવે, હું આવું, પોલીસ આવે કે પેલા માગવા વાળા આવે, તમારે હંબો એટલું કહેવાનું, બીજું કોઈ કહેવાનું નહીં. સવારે પેલા દાડો ઉજ્યો, ચા પાણી કરીને બેઠા થઈને પેલા લોકો આવી ગયા. કાકા રાતે તમે ભેંસ લખાયા છે ને બાપા હાલો. કાકો કે અંબો. કે કાકા ભેંસ બોલી ગયા છો રાતે? કે અંબો. કે કાકા આવું ચાલે ને, તમે બોલીને આવી રીતે ફરી તો મેળ ન આવે. કે અંબો. કે હું બોલાઈ લાવું પોલીસ. કે અંબો. પોલીસમાં પેલા લોકોએ ફરિયાદ કરી, પોલીસ આવી ગાડીને એમાં ઓણિયો આવીને ઊભો રહ્યો. કાકા શું થયું, પોલીસ ચેમ આવી છે? પોલીસ વાળા કહેવાની ફરિયાદ કરી છે, કાકો આ ભેંસ નહીં હાલતા. કે સાહેબ તમે એ શું આટલા ગામમાં હું ઓણિયો ને મારી ઇજ્જત તમે ન રાખો? કે છે શું? કે આ કાકાનું ત્રણ દાડાથી સટકી ગયેલું હોય, એક જ ભાષા બોલે અંબો, બીજું કોઈ કહેતા જ નહીં. આ તો રાતે અંબો બોલી ગયા પણ નશામાં. હવે તમે વાની ફરિયાદ લઈને ચો જાહો? કે એવું છે કે હા, ફરિયાદ ફાડીને નીકળી ગયા. પેલાને પૂછ્યું કે ભાઈ એનું સટકી ગયેલું, આ તો રાતે નશામાં બોલેલા છે. કે એવું છે કે હા, પણ હોય ને ઓણિયાને શરત મેલી હતી કે તમારી ભેંસ બતાવું તો મને એક હજાર રૂપિયા હાલવા પડે. હવે પેલા જતા રહ્યા, પોલીસે જતી રહી ને ઓણિયો કે હવે કાકા એસી હજારની ભેંસ બતાવી લાવો હજાર રૂપિયા. કાકો કે અંબો. એ તો અત્યારે આ બધું ગુરુ ગુરુ કરે ને, પણ ગુરુ મહારાજ જ્યારે અસલ પરીક્ષા ઉપર આવે ને તો ગુરુ મહારાજને અંબો કરી દો એવા જ છે. હાલનો સમય એવો છે. પણ મહાપુરુષો આપણા ભારતના સંતો કહે છે કે તું તને ઓળખી લે, બીજા કોઈને ઓળખવાની વાત નથી કરી સાહેબ. કોણ છે, હું કોણ ને હરી કોણ, ઉપાય શોધી લે તું એનો. સદગુરુ તને પૂરા મળી જાય, ઉકેલ પાડી દી તરત તરત હો, વાર નહીં. જેમ લાઈટ ગોઠવેલી છે ને બટન પાડો કરંટ ચાલુ હોય ને તો લાઈટ તરત આવે. જળ ઉપર વાગળી મેલો તરત ઠંડુ થાય, અગ્નિ ઉપર વાગળી મેલો તરત દજાય. કેમ ખબર પડી જવે? એવો સદગુરુ જો મળી જાય, સદગુરુ મળી જાય, ગોતવા ના જવું પડે. ચોય ગોતવા નહીં ગયા ને ગોતવા જઈએ ને જડ્યા નથી. હાલના સમયપૂર્વમાં મહાપુરુષો એ જ ઇતિહાસ, ભારતના સંતો એક એક વાત ઉપર ટકોર કરે. દાસી જીવનના ભીમ મળ્યા. બોલો, ગોતવા ગયા હતા, હોમાં આયા હતા.
આયા હતા ને ઘોઘાવદરમાં, હોમાં આયા અને અહીંયા કણ જીવન બેઠો છે કે આ બધાની પરીક્ષા લે, આજ મારી વાની લેવી. આમ સાહેબ સાચું મળી ગયું હો, સાચું મળી ગયા છે તો હાથ પાઠ કર્યા, વાત ન કરી. અને ત્યારે આ તો અત્યારે બધા કહે છે કે પાઠ કરાવો, બોધ કરો. અને બોધમાં તમે કરો ને એટલે પૂછે પાછા બીજા દાડે કે તમને બોધમાં શું કરે? કે બાપુ ખબર જ નહીં પડી. બોધનું ઊંધો કરો તબો થાય, બોધને ઉલટો કરે ને તો તબો થાય. એટલે અત્યારે નવ્વાણું ટકા એવું છે. અને આજ મેં જોયું સાહેબ સાણોદા ગામની ધરતીમાં નિર્મળ સંતની મહિમા, જેનો હાલ ભલે બાપાનો દેહ નતો પણ એની મહિમા આજે આપણને દેખાય ને તો સાહેબ અનુભવાય, પણ દ્રષ્ટિથી તો દેખાય પણ અનુભવમાં આવે કે એના બાપાનો આશીર્વાદ આ સાણોદા ગામની ધરતીમાં પડ્યો છે અને એની કૃપાથી થાય. અને એમ ગુરુ મહારાજના ચરણે જોઈ એટલે ગુરુ મહારાજ આપણને વચન આલે, બીજું કોઈ આલે ના. શાન બતાવે, શાનમાં શાન કહું એક પાનબાઈ તમને, એ આવો પાનબાઈ શાનમાં શાન સમજાવું, અવિનાશીમાં ધરાવું દાન. એ જન્મવાનું મરવાનું પાનબાઈ તમને હવે મટી જાય ને પદ થઈ જાય નિર્વાણ. એ તમને એક જ સેકન્ડની અંદર વાર નહીં, તારું મન જો એક, આપણા સંતો કહે છે કે એક ગાયની શીંગડી પર રઈનો દાણો ટેરે એટલી વાર જો મન સ્થિર થઈ અને ગુરુ મહારાજના આજ્ઞામાં રહે તો એક પલની અંદર તારા સ્વરૂપનું જ્ઞાન તો થઈ જાય, પછી તારે કરવું ન પડે, પછી કોઈ ના કરવું પડે. અને પછી કરો તો સમજો ડખાશ નહીં. અને એ મહાપુરુષો ગુરુ મહારાજના ચરણે જો એટલે ગુરુ મહારાજ પાસે જઈને આપણે સમર્પિત થઈએ છીએ. શું આપીએ છીએ? ગુરુ મહારાજ સમો કોઈ ધરતીમાં દાતા નથી. સબ જગત હે મંગણહાર, રાજા રયતને બાદશાહ સબ ખડા ગુરુને. ગુરુ મહિમાથી મુખથી ગયો નહીં જાય. ગુરુનો મહિમા એવો છે ને આ મુખથી ગાયો જાય એવો છે નહીં. અને એ ગુરુ મહારાજને આપણે શું આપી આપીને આપી શકીએ? છતાં જેમ વિગત પ્રમાણે જેમ સંતો કહે છે એમ તન આપે, ધન આપે, મન આપે. હું ઘણી વખત પ્રશ્ન કરું છું કે બાપુ તમે ગુરુ મહારાજના ચરણે જ્ઞાન તમને ઉપદેશ આપ્યો તો સૌથી પહેલા ગુરુ મહારાજના શરણે તમે ગયા, તમે શું આલ્યું? કે બાપા અમે તન આપી દીધું, ધન આપી દીધું, મન આપી દીધું. કીધું તન મન ધન આપી દીધું પછી શું રહ્યું કહો? કે બાપા હાલવા વાળો ના રહ્યો? તા કીધું હાલવા વાળો જુદો હતો કે આત્મા રહ્યો? કીધું આત્માના બોધની કોઈ જરૂર જ નહીં. આત્માના બોધની કોઈ જરૂર છે નહીં. અને શરીર કોઈ સમજતું નહીં. શરીરનો બોધ કરશો તો શું? શરીર તો તમે આપી દીધું છે, મને આપી દીધું, ધને આપી દીધું, રહ્યું છે શું? બોધ કના કર્યો?
આ વાત હજી નેવું ટકા કોઈને સમજણમાં નહીં આવી, અને જેને જેને સમજણ આવી છે ને એનું જુઓ સ્થાન પૂજનીય થઈ ગયું સાહેબ. એ ગુરુનો મહિમા ગવાય છે. અને એ જ આપણી ભારતની સંત માતા ગંગા સતી વાત કરે છે. હે પાનબાઈ, તમે મનને મૂકીને આવો મેદાનમાં, પછી જોણો આ જીવની જાતે. ચામ કે જે પોચ ભૂતોના વિષયની અંદર બંધાઈને બેઠેલો હતો એટલે એ જીવ દશામાં હતો, અને બોધ જીવ દશાને કરવામાં આવે અને જીવ દશામાંથી જ્યારે મુક્ત થઈ જાય એટલે પરમ પોતે શિવ છે. આવું સ્વરૂપ ગુરુ મહારાજને સમજાઈ દે. પછી ગુરુ ના રે, ચેલોય ના રે. પછી આ તો ખોટા જગના ખેલ છે, માયાના રંગ મહેલ છે, સમજે ના જો માનવી તો ઘાણી કેરા બેલ છે. ખોટા જગના ખેલ, આ તો માયાના રંગ મહેલ છે. પછી તોય છતાં જો કદાચ પાછળ એમ કહેતા હોય કે તું માર ચેલો ને હું તાર ગુરુ, તો પછી ઠેલમ ઠેલો છે. પછી કે લે ઉપાડી માર ઠેલો, તું મારો ચેલો, કરું તને ટીલું થાય મારું લીલું, બીજા કોઈનું ચોક ના થતું. આવા તો ઘણા મળે છે હાલ. અને એટલે ખૂબ ચેતજો, ખૂબ જાગૃત થઈ જાજો સાહેબ. રાફડા ફાટ્યા છે ત્યારે તો ગુરુ ના તો પણ તમે પ્રશ્ન સત્સંગ કરવા બેહો વાળું પચાસ ટકા નહીં આવે મોય. અને એવા ગુરુથી સાહેબ બહુ ચેતજો, આવા સંતોના ચરણ સેવી લેજો, કારણ કે જે ધર્મ કરાવે ને મહાધર્મી છે. અને ગુરુ મહારાજનો મહિમા આપણા ભારતની સંત માતા જે ધર્મ માતા છે ને, એ ગંગા સતી કીધું કે માથું મેકીને તમે આવો મેદાનમાં, જાણો જીવની જાત જાતિ સજાતિની પછી તમને જુગતી કરાવી દઉં ને બીબે પાડું બીજી. અને જો સત્સંગ રસ અગમ અપાર છે, સત્સંગ બીજો કોઈ અપાર નહીં, પાર ના આવે એનું નામ અપાર, જેનો પાર જ ના આવે એ અપાર છે. સત્સંગ રસ અગમ, અગમ એટલે જે ગમ નથી પડતી એ અગમ, અગમ અપાર છે. જો કોઈ પીવે પીવણ હાર, અને જો ભૂલે ચૂકે ચાખી જાય, જીભ ઉપર અડી જાય, તો પછી ધડ માથે જેના શીશ ન રમે અને ખેલ છે ખોડાની ધાર. હે પાનબાઈ, પછી એમાં તમે શીશ ઉતારો ને રમાડું તમને બાવન નહીં. આ બાવન થી બંધાયેલો આ દેહ, આ તત્વ અને તત્વથી બંધાયેલું આ શરીર, એમાં તત્વાતીત છે, એ તું છે, એ તારું સ્વરૂપ છે. એ તારા સ્વરૂપનું જ્ઞાન કેવલ તારા જેવો હોમો મળે ને તો મેળ આવે એવો છે, અને મેળ લાવવાનો છે હો. જેમ છાશનો છોટો પડે ને એટલે દૂધને મેળ આવી જાય, એટલે એ જોમી જાય, જોમી. આ તો ગુરુ કરે દહ દહ વર્ષ થયા તોય નહીં જોમતા હજી તો. મોય તો ગુરુ મહારાજ કેવું એમ કરજો કે હું ભાજપમાં છું બાપુ, નહીં ચાલે, તમે કોંગ્રેસમાં છો, મેળ નહીં આવતો તારે. આ સમય એવો આવ્યો છે.
આ ગુરુ ભક્તિ ન કરી શકે. અને એટલે મહાપુરુષો આપણા ભારતના સંતો જગાડે છે. મીરાબાઈ જેવી સંત માતા કહે ગાતારી આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી ના મટે. ખૂબ સુંદર રજૂઆત કરી સાહેબ બાપજીએ. ભગવાન કૃષ્ણજીએ પણ અર્જુનને એ કીધું કે અર્જુન, તું તને ઓળખી લે, બીજા કોઈને ઓળખવાની જરૂર, પણ તું જાતે તને ઓળખી શકીશ એના માટે તારે કોઈ તત્વ જ્ઞાની સંતની જરૂર પડશે, સદગુરુની જરૂર પડશે. અને સદગુરુ વગર આ ઉપર ચોખા ઉપર ડોગીરનું ફોતરું ચડી ગયેલું હોય, પણ ખોડીલામાં આયા વગર, ધારમાં આયા વગર ફોતરું જુદું થાય એવું છે નહીં. આ તો જે જે ધારમાં આવી ગયા ને એના ફોતરા ઉખડી ગયા ને એ ચોખા થયા, અને ચોખા થયા ને એને સંગ કર્યો કંકુનો, તો સંતોના લલાટ સુધી પહોંચી ગયા, કોઈ દેવી દેવતાઓના પૂજા અર્ચનામાં પહોંચી ગયા. અને જેના ફોતરા નહીં વછૂટ્યા ને એ તો પછી હવન કરવામાં કોમમાં આવે છે. ઓમ સ્વાહા, બીજા કોઈ કોમમાં ન આવે, એનું હોમવામાં જ કોમમાં આવે. અને એટલે આપણું આ પોત ભૂતોનું શરીર માની કૃપાથી ને બાપાની કૃપાથી મળ્યું. માતા પિતાએ કર્મ કર્યું અને કર્મના આધારથી આ શરીરનું બંધારણ થયું. પ્રારબ્ધનું કર્મ બાકી હતું, પ્રારબ્ધનું જે ફળ બાકી હતું, અને ફળના આધારે આ શરીરનું બંધારણ થયું છે. અને એમાં છૂટી જવા માટે કેવલ આવા સંતો આપણને આમાંથી છોડાઈ દે છે કે હવે મનુષ્યનો અવતાર આવ્યો છે, તારું છૂટવું હોય તો આ યોનિની અંદર છૂટી જવાય એવું છે જન્મ મરણના ચક્કરમાંથી. જન્મ મરણ બીજું કોઈ છે નહીં હો. કઈડિયા પેલા કહેતા ખાટલા ને અત્યારે તો બધું ટર્બમાં આવી ગયું છે એટલે ફટાક લઈને આવ્યો ને પાડ્યો નહીં, પણ પહેલા ખાટલા લેબડા લેબડા ને એક બે એક બે ડોહાક ડોસીઓ ઊંચી હોય, જીવ ન જાય જલ્દી. ખોરાકે હારા હતા, જલ્દી પ્રાણ છૂટતો નહીં, એટલે ખાટલા ને પડ્યા ને પછી બરોબર હેરાન થાય કે ભાઈ જમ નજરે આવે. જમનો બે અર્થ જ થાય, બે અક્ષરનો જમ છે, પણ જ કહેતા જન્મ ને મ કહેતા મરણ, બે અક્ષરનો ભેળો કરો એ જ જમ છે. તાણું અમય જે શ્વાસ આવે છે એ જન્મ છે, અને અંદરથી ઉપડીને બહાર નીકળે કાર્બન ડાયોક્સાઇડ દ્વારા એ મરણ છે. આ બેના ચક્કરમાં તમે ફસાઈ ગયા છો. આમાંથી છૂટવું હોય તો મહાપુરુષો કહે છે કે છોડી પિયરિયું મારે જાવું રે સાસરીએ, હવે અમારે શરમ મને શાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને હું તો સૂક્ષ્મના માર્ગે જવાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. ઈંગલા અને પિંગલાનો માર્ગ છોડી દેવાનો. બે માર્ગ છે ને, જન્મ ને મરણ ના છે, એમાં રહો તો ફસાઈ જાઓ. એ છૂટી જાય, મૂળ આધારમાં આવે. અને લાખાને લોયાને કીધું કે હે લાખા, મૂળ ઘરમાં તમે આવી પવનને થંભાવો, પછી પવનને ઉલટા ચલાવો અને ત્રિકુટીમ લાવો અને પછી ત્યાં તમાશો જોવો, ખબર પડે. એ ગુરુના આ ઘરની વાત, અગમ વાતો તમે ઓળખી લ્યો, ખોળીને કરો ખરી. અમે જ્યાતા શેર જોવા આખું ગોકુળ જોયા ફરી, ઠેકાણામાં બધું ઠીક પાડ્યું અને નેણોથી નિરખ્યા હરી. અગમ વાતો એવી છે, તમે ખોળીને કરી લ્યો ખરી. ખરી કરવાની વાત છે. દીકરી કુંવારી હોય પણ જો દી.